મુકેશભાઈ, આજે જે આ બ્રિજનો મામલો છે,
બ્રિજની મુલાકાત લીધી, શું કહેશો?
આ બ્રિજ ગઈકાલે અચાનક કલેક્ટર શ્રી અને જીએમબીના અધિકારીઓ આવી અને આ બ્રિજને તાત્કાલિક બેરીકેડ મારીને બધા વાહનો માટે પ્રતિબંધ લગાડી દીધો છે. અને એ માટે અમે ગઈકાલે પણ આની રજૂઆતો જીએમબીને કરી હતી, તો એ લોકોએ ખાલી જસ્ટ સ્કૂટર માટેનો આ બ્રિજ ચાલુ રાખ્યો છે. પણ અમારી માંગ છે કે આ મચ્છીને લગતા અમારા તમામ કામકાજ સુભાષનગરથી જે મહિલાઓ એની મચ્છી વેચવા આવે છે ને, એ આ જ પુલ ઉપરથી અમારા મચ્છી માર્કેટમાં પણ અહીં જઈ શકે. એ એક જ વસ્તુ છે. જો સિટીમાંથી અમે જઈએ તો અમારે 5થી 7 કિલોમીટરનો આખો રન ને સિટીની વચમાંથી અમારે અમારી મચ્છી લઈને જવાનું થાય, તો એ માટે પણ અહીં મોટી સમસ્યા ઉત્પન્ન થાય. કેમ કે જ્યારે અમારી બોટોમાં ટૂંકા દિવસોમાં ચાલુ થશે ને, ત્યારે અમારો ટ્રાફિક તમે આ પુલ ઉપર જોશો ને તો રોજના હજારો વાહન અહીંથી પસાર થશે, નાના મોટા બધા. તો આ અચાનક બંધ કરવાથી ને હમણાં ટૂંકા દિવસોમાં અમારી સિઝન ચાલુ થશે, તો આનો તાત્કાલિક નિર્ણય લેવા માટે અમે આજે અહીં પુલ ઉપર આવી ને હમણાં અમે અર્જુનભાઈને ફોન કર્યો, કેમ કે 2021માં આ બધાના ટેન્ડરિંગ રિપેરિંગ માટે થયેલા, ત્યારે પણ અહીં આ જે જીએમબીને અમે રજૂઆતો કરીને આ બ્રિજને બંધ કરવાની અમે મનાઈ કરેલી અને બાજુમાંથી પેરેલલ બ્રિજ બનાવવાની દરખાસ્ત મૂકેલી. અને એ દરખાસ્ત અનુસંધાને 2022ના શરૂમાં જે આપણા કલેક્ટર સાહેબ અશોક શર્માજી હતા, એ લોકો જીએમબીની ટીમ આવીને સર્વે પણ કરી ગયા બાજુમાં પેરેલલ બ્રિજ બનાવવાનું. તેમ છતાં પણ અત્યાર સુધી આ જીએમબીના ડિપાર્ટમેન્ટના જે સિવિલ એન્જિનિયર ને જે કોઈ છે અધિકારીઓ, એ કોઈ આજ દી સુધી આના વિશે કોઈ પણ કામગીરી કરેલ નથી. અને અચાનક અત્યારે જે બ્રિજ આપણે બરોડા આગળ પડી ગયો, તો સફાળો જાગીને પહેલા આ બ્રિજ જ બંધ કરી દીધો. તો શું ખાલી આ એક બ્રિજ જ ગુજરાતમાં નબળો છે? અને તમે જોઈ રહ્યા છો કે આ બ્રિજના જે ફાઉન્ડેશન છે એ ઘોડા પથ્થરના છે ને આટલા વર્ષો થયા, નો ડાઉટ કે આની આયુ પૂરી થઈ ગઈ, પણ સાથોસાથ આ બ્રિજ એટલો મજબૂત છે કે આ હજી સુધી પણ કંઈ અમારે કોઈ બી ડેમેજ થયેલ નથી. રિપેરિંગ થાય તો પણ આ હજી ઘણો સમય આ કાઢી શકે એવી પરિસ્થિતિ છે. એની બદલે આ તાત્કાલિક બંધ કરી અને જે બાજુમાં બ્રિજ બનાવવાનું છે એની કામગીરી પણ અત્યાર સુધી આ કોઈ ચાલુ કરી નથી. તો અમે આનો સખત વિરોધ કરીએ અને જો આ તરત અમારા માછીમારો માટે આની કોઈ રસ્તો નથી કર્યો તો અમે આના માટે રોડ ઉપર ઉતરવું પડશે, રોડ ઉપર જે રીતે અમારે આનો વિરોધ કરવો પડશે એ અમે કરશું.
કેટલા સમયમાં આનો વિરોધ કરશો અને તમે સિઝન પૂરી થાય પછી વિરોધ કરશો કે પેલા કામ શરૂઆત?
હવે ભાઈ, સિઝન પૂરી થાય તો અમે બરબાદ થઈ જશું.
એટલે કેટલા સમયમાં એનો કરવાની માંગણી એમ?
અમારે 15 ઓગસ્ટે તો અમારી સિઝન શરૂ થશે, એટલે એમ સમજો ને કે 5-7 ઓગસ્ટ પછી તો કન્ટિન્યુ આના ઉપરથી વાહનો ચાલુ થઈ જશે. તો જો ત્યારે આ અમારે સિટીમાંથી જવાનું થશે તો એક તો માછીમારો અત્યારે ફૂલ કપરી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે, મુશ્કેલીમાં. એના ખર્ચા ઉપડતા નથી. ત્યારે આ વાહન અમારે જો સિટીમાંથી લઈને જવાના થશે તો રોજનો અમને લાખો રૂપિયાનો વાહન વ્યવહારનો અને બધો ખર્ચો લાગુ પડશે. ઉપરથી સિટીના પબ્લિક હેરાન થશે, ત્યારે એ જ પોલીસ ડિપાર્ટમેન્ટ પણ અમારા ઉપર અમારા વાહનોને રોકશે અને હેરાન કરશે. ત્યારે જો મચ્છીની ગાડી પોરબંદર સિટીની અંદર ક્યાંય પણ ઊભી રહી ગઈ તો પરિસ્થિતિ શું થશે એ તમે પણ વિચારી શકો છો. અને અમારી છેલ્લી આવી તો અમે ખુદ મચ્છીની ગાડીઓ લઈને પોરબંદર સિટીમાં ઊભી રાખી દેશું, પછી સરકારને ને જે એજન્સીને જે કરવું હોય એ કરી લે.
મુકેશભાઈ, ધારાસભ્યએ શું આશ્વાસન આપ્યું છે?
ધારાસભ્યશ્રીને હમણાં મેં ફોન કર્યો તો ધારાસભ્યશ્રીએ કીધું કે આ પુલની આયુ પૂરી થઈ ગયેલી છે એવું કે મને જાણવા મળેલ છે, પણ આપણે 2021ની જે વાત થયેલી હતી એ પછી લોકોએ કામ નથી કરેલ. તો મારા પ્રયાસ રહેશે, હું આજે બહાર છું પણ આવીને હું કલેક્ટર શ્રી હારે વાત કરી નાનો રસ્તો કરાવીશ. એક દિવસનો મને ટાઈમ આપો.
જીએમબીમાં ભ્રષ્ટાચાર થયો હોય, ટેન્ડરિંગ બહાર પડી ગયું છે, આવી રીતે હુકુમ થઈ ગયો છે, પુલ હજી બનાવવામાં નથી આવ્યો, શું કહેશો તમે?
જીએમબીમાં તમે જોઈ રહ્યા કે કોઈ દિવસ અધિકારી અહીંયા હાજર રહેતા નથી. જે જીએમબીના મેન અધિકારી છે કોઈ દી હાજર રહેતા નથી. સિવિલ ડિપાર્ટમેન્ટને ફોન કર્યો તો એ એમ કહે છે કે અમને કઈ આ વસ્તુનો ખ્યાલ નથી. એટલે હવે તમે જ વિચારો કે આમાં શું થતું હશે. બંદરની પરિસ્થિતિ જોવો છો કે જે સફાઈના નામે જીરો છે એ જીએમબીના હાથમાં છે, તો જીએમબી શું કરે છે? એના ટેન્ડરિંગ થાય છે, તો ભ્રષ્ટાચારની તમે વાત કરો છો તો ટેન્ડરિંગ થાય છે, ટેન્ડરિંગ કોણ લે છે? કેમ સફાઈ નથી થતી? કોઈ સુવિધા નથી આપતું. અને જ્યારે પણ એ કોઈ આકરા પગલાં લેવાના આવે ત્યારે જીએમબી તરત જ ડિપાર્ટમેન્ટને કહી અને પોલીસ ડિપાર્ટમેન્ટને બધાને સાથે રાખીને અમારા પર એક્શન લેવાની ધમકીઓ આપે છે. એ કોઈ વ્યાજબી નથી. હવે માછીમાર આ સહન નહીં કરી શકે. આના માટે અમારે જે કરવાનું થશે અમે કરશું.